D N T V, a leading local news channel of Vadodara.
Godrej વિસ્તારમાં આવેલ રેડીમેડ ગારમેન્ટની દુકાનના વેપારી પર હુમલો કરનાર ચાર આરોપીઓની પોલીસે ધરપકડ કરી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વડોદરા શહેરમાં કેટલાક માથાભારે શખ્સો દ્વારા પોતાનું સામ્રાજ્ય જમાવવા માટે નિર્દોષ વ્યક્તિઓ પર જીવલેણ હુમલાઓ કરીને ભયનું વાતાવરણ ફેલાવી રહ્યા છે. આવા હુમલાઓથી પોલીસનું નાક પણ કપાઈ રહ્યું છે. ત્યારે ગોત્રી વિસ્તારમાં રેડીમેડ કપડાની દુકાન ધરાવતા દુકાન માલિક આશિષ અગ્રવાલે કપડાના રૂપિયાની ઉઘરાણી કરી હતી, જે રૂપિયાની ઉઘરાણી મામલે માથાભારે શખ્સો દ્વારા આ મામલે દુકાનદાર ઉપર ઘાતકી હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલા બાબતે દુકાનદારે ગોત્રી પોલીસ મથકે હુમલો કરનાર વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે ચાર જેટલા માથાભારે હુમલાખોર ગોવિંદ ભરવાડ, જયેશ ભરવાડ, પરમજીત સિંહ ચૌહાણ, રતન દેવાસીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.